અહીં ભુદરલાલ જોશીનો એક દોહો છે કે ગર્મો અને ગુજરાત કરમ કરમ સディア ને વાત કરવી છે કરમ સ વિના એક સ્થાનની વાત કરવી છે જગત ચલે લોખં કે પુરુષ તરીકે ઉઠે છે

સરદાર વલ્લભભાઈ પટેલ એકત્રીસ ઓક્ટોબર અઢારસો ને પંચોતેર માં જન્મ

નારિયળ કે ઉપરની સખત હોય અને અંદર કેમ ભલાયમ હોય તે ઉછ ત્યાંનું વ્યક્તિત્વ હોય છે સ્પષ્ટ દેખા અને સૌથી કારણે કે હું લીટર કે દ્વારા સત્ય મૂળમાંથી અને એટલા જ માટે હરિवंशीય વચનજી દ્વારા તેણે જીંદગી નીટર જુદાનિ ઉપમા પામવાની 562 જેટલા રજવાડાઓ ને ભેળો માનુ મળુ બતાવી કરી